શેફાલી જરીવાલાના દુઃખદ નિધન બાદ હાલ કાર્ડિયાક અરેસ્ટનો મુદ્દો જોર પકડી રહ્યો છે. હાર્ટ એટેક અને કાર્ડિયાક અરેસ્ટ એવા રોગો છે જેના કારણે દેશભરમાં દર વર્ષે લાખો લોકો મૃત્યુ પામે છે. એક સર્વે મુજબ દેશભરમાં થતા મૃત્યુમાંથી એક ચતુર્થાંશ હૃદય રોગને કારણે થાય છે. આમ છતાં લોકો ઘણીવાર હાર્ટ એટેક અને કાર્ડિયાક અરેસ્ટને એક જ માની બેસે છે, પરંતુ બંનેની તબીબી સ્થિતિમાં ઘણો તફાવત છે. આજના વિડીયોમાં હું આપને મેડિકલની ભાષા મુજબ હાર્ટ એટેક અને કાર્ડિયાક અરેસ્ટ વચ્ચેનો સામાન્ય તફાવત સમજાવીશ. ડોક્ટરોના મત મુજબ હાર્ટ એટેક ત્યારે આવે છે જ્યારે બ્લોકેજના કારણે હૃદય સુધી લોહી નથી પહોંચી શકતું, જ્યારે કાર્ડિયાક અરેસ્ટના કેસમાં હૃદય અચાનક જ ધબકવાનું એટલે કે કામ કરવાનું બંધ કરી દે છે. હાર્ટ એટેકના કેસમાં કોરોનરી આર્ટરીઝમાં બ્લોકેજ થવાને કારણે ઓક્સિજન રીચ બ્લડ હૃદયના ચોક્કસ ભાગ સુધી નથી પહોંચી શકતું અને જેના લીધે હૃદયને જરૂરી ઓક્સિજન મળવાનું બંધ થઈ જાય છે. છાતીમાં દુખાવો થવો, શ્વાસ લેવામાં તકલીફ પડવી, ઠંડો પરસેવો વળવો, ચક્કર આવવા, આ બધા હાર્ટ એટેકના સામાન્ય લક્ષણો છે. કાર્ડિયાક અરેસ્ટ સામાન્ય રીતે અચાનક જ આવી જાય છે. કોઈ વ્યક્તિની કોઈ પણ પ્રકારની મેડિકલ હિસ્ટ્રી ના હોય તો પણ આવું થઈ શકે છે. અચાનક હૃદય કામ કરતું બંધ થઈ જાય છે, શ્વાસ નથી લઈ શકાતો અને તરત જ માણસ બેભાન થઈ જાય છે. ડોક્ટરોના મત અનુસાર હૃદયમાં ઇલેક્ટ્રિકલ ડિસ્ટર્બન્સ થવાને કારણે હૃદય અચાનક કામ કરતું બંધ થઈ જાય છે અને જેના કારણે શરીરના અન્ય ભાગોમાં લોહીનો પ્રવાહ પહોંચતો બિલકુલ બંધ થઈ જાય છે અને આવા કેસમાં જો દર્દીને તાત્કાલિક મેડિકલ ટ્રીટમેન્ટ નથી મળતી તો તેનું મૃત્યુ પણ થઈ શકે છે. કાર્ડિયાક અરેસ્ટ અને હાર્ટ એટેક વચ્ચે મોટી લિંક રહેલી છે અને એ લિંક એ છે કે કાર્ડિયાક અરેસ્ટ થવાનું મોટું કારણ હાર્ટ એટેક હોઈ શકે છે. હાર્ટ એટેક કે પછી રિકવરીના સમયે કાર્ડિયાક અરેસ્ટ આવી શકે છે. ડોક્ટરોના મત મુજબ હૃદયમાં બ્લોકેજ 80થી 85% સુધી પહોંચી જાય છે ત્યારે કાર્ડિયાક અરેસ્ટ થવાના ચાન્સ વધી જતા હોય છે. આવી સમસ્યાઓથી આગમચેતી સુરક્ષા માટે સમયસર હૃદયનું ચેકઅપ કરાવતા રહેવું જોઈએ અને વ્યાયામ સાથે ડાયટ પર પણ ધ્યાન આપવું જોઈએ. સ્વાસ્થ્યને લગતી ક્યારે કોઈ પણ તકલીફ લાગે છે તો હંમેશા ડોક્ટરનું માર્ગદર્શન લેવું જરૂરી હોય છે. માહિતી સારી લાગી હોય તો રીલને વધારે શેર કરજો અને દેશ દુનિયાની તમામ અપડેટ માટે સંદેશ ડિજિટલ સાથે જોડાયેલા રહેજો.